મારું નામ જાગૃતિ મંગુબેન મોદી.
શું ઘટના હતી જેના લઈને આજે પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી?
જેડી ભુવાજી કરીને જે છે એના માટે આ પ્રેસ કોન્ફરન્સ મેં કરેલી છે.
કારણ શું?
કારણ એવું છે કે ખોટા ભુવા છે અને ખોટી બેન દીકરીઓની ઇજ્જત લે છે, એના માટે આ પ્રેસ કોન્ફરન્સ કરેલી છે.
તો એને લઈને કોઈ ફરિયાદ દાખલ થઈ?
એને ખોટી ફરિયાદ મારા પર કરેલી છે, એના પર કોઈ ફરિયાદ પોલીસ સ્ટેશન લેવા તૈયાર નથી.
કારણ?
કારણ એક જ છે કે એનું નામ અને ઋતુઓ બહુ મોટો છે, પણ ખોટા ઢોંગી ભુવા તરીકેનો છે.
તો તમે કઈ બાજુ જે માતાજીની દર્શનમાં આ કામ કરી રહ્યા છો?
હું તો સીધા વેમાં જઈ રહી છું અને ગરીબ પ્રજાને ન્યાય આપી રહી છું.
શું બનાવ બન્યો?
બનાવમાં એવું બનેલું છે કે ઇન્સ્ટાગ્રામની અંદર એ વાહિયાત કોમેન્ટ કરે છે અને ઇન્સ્ટાગ્રામમાં ખોટી રીતે લાઇક કરે છે.
એને લઈને તમે કોઈ ફરિયાદ?
સોલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા ગયેલી હતી, પણ સોલા પોલીસ સ્ટેશને મારી કમ્પ્લેન લીધેલી નથી.
ત્યાંથી તમને કોઈ જવાબ?
ત્યાંથી જવાબ એવો આપેલો છે કે આ અહીંયા આગળ કંઈક થાય એવું છે નહીં, તમે ડાયરેક્ટ સોશિયલ મીડિયામાં કોન્ટેક્ટ કરો.
એટલે સાયબર ક્રાઇમમાં?
હા.
તો તમે ત્યાં ફરિયાદ કઈ દાખલ કરી?
ફરિયાદ કરવા ગઈ પણ એ લોકોએ ના પાડી કે અહીંયા અમે તમારી કમ્પ્લેન લઈશું જ નહીં.
તો ત્યાંના પોલીસ અધિકારીઓએ શું કીધું કે પોલીસ કર્મચારીઓએ તમને કંઈક બહાર બોલાવ્યા?
સોશિયલ, હા, એ મને બોપલમાં એને કમ્પ્લેન કરી છે. જેડી ભુવાજી કરીને છે, જસુભાઈ ડાયાભાઈ ઠાકોર, ગામ ખોડિયાર. એમને એવું કીધું કે તમે અહીંયા પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરેલી છે. મુકેશભાઈ બોપલના પોલીસ અધિકારી હતા, મુકેશભાઈ રબારી, એમણે મને ફોન કરીને જણાવેલું કે આ રીતે તમારી કમ્પ્લેન કરેલી છે.
પછી પોલીસે શું જવાબ આપ્યો તમને?
પોલીસે મને એવું કીધું કે તમારે અહીંયા પોલીસ સ્ટેશન જવાબ લખાવવા આવવું પડશે. એકવાર હું ગઈ તો એમને ત્યાં આગળ હતા નહીં, બંદોબસ્તમાં કેડી હોસ્પિટલ હતા. એમણે મને એવું કીધું કે કેડી હોસ્પિટલમાં તમારે આવવું પડશે. મેં એમની જોડે બહેસ એવી કરી કે કેડી હોસ્પિટલમાં શેના માટે હું આવું, પોલીસ કેસ કમ્પ્લેન પોલીસ સ્ટેશનમાં થઈ છે, તો હું બોપલ પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેનનો જવાબ આપીશ.
તો શું કહેવામાં આવ્યું પોલીસ કર્મચારીઓ?
તો એમને એવું કીધું કે ના, તમારે રૂબરૂ કેડીમાં આવીને વાત કરો, આપણે બેન ત્યાં આગળ રૂબરૂ વાત કરીએ છે. તો હું એમ સિંગલ લેડી, તો હું ત્યાં આગળ ગઈ નથી.
તો હવે તમારી શું માંગ છે પોલીસ પ્રશાસન?
મારી માંગ એક જ છે કે આવા ઢોંગી ભુવાઓ બદનામી ખોટી રીતે કરે અને ખોટા નામ બદનામ કરે, એ વસ્તુનો મને કાયદેસરનો ન્યાય જોઈએ છે.
હવે આવનાર દિવસોમાં તમારું કોઈ પ્લાનિંગ ખરું સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરવાનું?
હા, મારું પ્લાનિંગ છે, પણ મારી કમ્પ્લેન લેશે તો હું કાયદેસર કરવા માટે આની અંદર કાયદેસરના પગલાં લેવા માટે રેડી છું.
પોલીસ અધિકારી તમને શું કીધું?
પોલીસ અધિકારીએ એવું કીધું, કાલે બી હું જઈને આવી બોપલ પોલીસ સ્ટેશનમાં, બોપલ પોલીસ સ્ટેશનમાં અરજી મળી જ નથી એવું કહી રહ્યા છે કે મુકેશભાઈ છે નહીં, મુકેશભાઈ આવે ત્યારે આપણે એની આગળ વાત કરીશું.
એટલે અરજી લખાઈ છે ખરી કે અરજી હતી નહીં?
મળી જ નથી રહી. એમને ફાઇલો બધી ચેક કરી પણ ફાઇલોમાં મળી નથી રહી અરજી.
તમારી સાથે કેટલા બીજા લોકો છે જે વિધિમાં જોડાયેલા છે?
બહુ બધા લોકો જે છે કે જે જસુજી ડાયાજીના ખિલાફ છે કે કારણ કે મારપીટ કરે છે, ગામમાંથી 6 ગામમાંથી તો ગામ બહાર કરેલા જ છે. અને આ માતાજી મારા મમ્મીની છે ને એ લોકોના ઘરે બાધા પડેલી હતી, એ લોકોની ગરીબી હતી ત્યારે આજ માતાજી એમનું કામ કરેલું છે. અને હવે પૈસાના પાવર અને ખોટી ભુવાગીરી બતાવી અને લોકોને દબાઈ ધમકાઈને રાખે છે.
તમારી સાથે બીજા કોઈ માણસો છે જે તમારી સાથે કામ કરે છે?
મારી સાથે કામ કોઈ નથી કરતું, હું સિંગલ જ છું.
તમારે કોઈ ધમકી મળી હોય એવું બન્યું?
મને ધમકી આપેલી છે, અઠવાડિયા પહેલા બી કીધેલું છે કે રબારી ભરવાડો જોડે આને ઉઠાઈ લઈશું, એક્સિડન્ટો કરાવી દઈશું. એટલે મારા અને મારી બેબી અને બાબો છે, ત્રણેય જણની સેફટી માટે હું કાયદેસર સરકાર જોડે એનો જવાબ માંગીશ.
કોણે ધમકી આપી છે?
જસુજી ડાયાજી ઠાકોર.
આ ધમકીને લઈને કોઈ ફરિયાદ એફઆઈઆર દાખલ કરવામાં આવી?
મેં કરવા ગઈ હતી પણ સોલા પોલીસ સ્ટેશને લીધી નથી. જસુજીનો છોકરો કિરણ જસુજી ડાયાજી છે એ બી આ રીતે ધમકીઓ આપે છે બધાને.
તો આ સંદર્ભે હવે કોઈ પોલીસના ઉચ્ચ અધિકારીઓ જોડે જઈને ફરિયાદ કરવાનું પ્લાનિંગ કરો?
હા, મારો પ્લાનિંગ છે, મારા એડવોકેટે કીધેલું છે કે આગળની કાયદેસરની કાર્યવાહી આપણે કરવા માટે તૈયાર છે.
શું રણજીત હાજીપુર ભુવાજી.
શું ફરિયાદ હતી, શું કમ્પ્લેનને લઈને આવી?
કારણ કે મારી 15 મહિના બાધા પડે થયા એકચ્યુઅલી, અને હું સત્ય અને સાચું જ બોલું છું. હું કોઈનું ખોટું કરવા માટે, ખોટા પક્ષમાં બેસવા માટે હું એ વ્યક્તિ નથી, પણ હું હકીકત જાણું છું એ બોલું છું. આ મંદિરે મેં મારા સેવકો મારા અથવા મારાથી જે થતું હતું એ મેં કર્યું, આટલા સુધી પહોંચાડ્યું. નાની એક દેડી હતી અને જે આમના જે અદાવત આવતી હતી જસુજી ડાયાજી ઠાકોર ગામ ખોડિયાલના, એ મારા પહેલાં જે હોય તે એ વસ્તુમાં હું ઉતરતો નથી, પણ એકચ્યુઅલી 15 મહિનેથી આ લોકોની રસાકસીની વાતો બધી ચાલે છે અને ધાક ધમકીઓ અથવા એ સાચો હકીકતમાં ભૂવો નથી. અને જુનાગઢના અખાડાના આવે કે ઉજ્જૈનના આવે કે દુનિયાના સંત સાધુ ભુવા આવે તો આપણે પુરવાર કરી આલવા માટે તૈયાર છીએ. અને ખોટી ખોટી ધાક ધમકીઓ આપીને પોતાના પરિવારનું બી સારું નથી કરી શકતો, પરિવારની બી હાલત બહુ ખરાબ કરે છે એ બી હું જાણું છું. એના પોતાના ભાઈ સોનાજી ડાયાજી ઠાકોરનું મેં કામ કર્યું હતું, પોતાના ભાઈનું નથી થતો એ બી મારી જોડે પુરવાર છે. હું
તેને લઈને તમે કોઈ ફરિયાદ દાખલ કરવાના?
એમાં એક જ વસ્તુ કહું છું, દેવ વચનથી બોલે, કોર્ટ સાહેબ મૌખિક માને. એટલે દેવની વસ્તુ દેવ જ કરી શકે, કોર્ટની વસ્તુ કોર્ટ જ કરી શકે. એટલે હું પોલીસ ચોકીમાં કે એમાં હું જઈ ના શકું.
પરંતુ ન્યાયતંત્ર તો કાનૂનમાં માંગે છે.
ન્યાયતંત્રમાં હું જાગૃતિબેન મંગુબેન મોદી એ મમ્મી પપ્પા નથી એકચ્યુઅલી, કે મારાથી આ દેવી શક્તિનું જેટલું સેવા થતું હતું અને જેટલા મારાથી થતું હતું એટલું હું કરું છું અને એમના કોઈ સાથ સહકાર નહીં, પણ પબ્લિકને કહું છું, સંત સાધુને કહું છું, ભગતને કહું છું અને કોઈ હકીકત પબ્લિક ન્યાયની હોય એને કહું છું કે ઓનો ન્યાય જરૂર મળવો જોઈએ. સત્ય અને સાચું ઓનો ન્યાય 100% થવો જોઈએ. અને હવે પછીનો આ જસુજી ડાયાજી ઠાકોરને બાવા કે કોઈ ભુવાજી કે કોઈ સંત કે સાધુ કોઈ ઓના મદદ ના આપવી જોઈએ. આજે જાહેરમાં કહું છું, મારા પહેલાં જે આ થયું તે આ પુરવાર કર્યા સિવાય કોઈ આ વ્યક્તિને મદદ ના આપવું જોઈએ.
તમારી સાથે બી કોઈ ચીટિંગ કે એ ભુવાજી જોડે?
એમાં એવું છે કે હું એમના ભાઈનું કામ કરવા માટે ઘરે ગયેલો, એટલે મારાથી આંખો કાઢીને જોઈ ગઈ, પણ મને એવું મગજમાં નહોતું કે ભાઈ તું તારા રસ્તે હું મારા રસ્તે, બરાબર, મને કોઈ ફરક પડતો નથી.